ગેમ જામી છે, હવે ખબર નહીં આ ત્રણમાંથી કોણ જીતે. હું તો જો પેલા વિન થઈ ગઈ છું. અને અમે લોકો જઈ રહ્યા છીએ અહીંયાથી મુંબઈ અને મુંબઈથી જઈએ છીએ માથેરાન. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome to our vlog. અને અત્યારે અમે વરસાદના જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન અને મારા પપ્પા અને મારો ભાઈ બધો સામાન ગાડીમાં મૂકે છે, કેમ કે વરસાદ શરૂ હતો એટલે પપ્પાને મેં કીધું કે અહીંયા લેવા આવો. અને travel vlog શરૂ થાય છે, યસ.
travel vlog શરૂ થાય છે.
અને ફટાફટ જઈએ છીએ રેલવે સ્ટેશન. પહેલાં જગતનાકાથી ઓલા ખવરિયાને લેતો જવાનો.
બધા ગાડીમાં બેસી ગયા છે મસ્ત મજાના, અને અમે જાય પછી જ વરસાદ શરૂ થાય એવું છે. અત્યાર સુધી ભાવનગરમાં વરસાદને ટીપું નહોતો આવતો અને અમે નીકળવાનું તૈયાર થઈ આમ ધોધમાર વરસાદ શરૂ. અને બસ અમે ત્રણ અને ચોથો મેમ્બર અહીંયા બેઠો છે. ચાર લોકો જઈએ છે અને હાથમાં પુલાવ લઈને બેઠી છે આજે.
ગરમ લાગે છે એને.
બ્લોગની શરૂઆત કરી, તમે જોઈ છે કેવી કરી ખબર નહીં.
હશે હવે ભાઈ, શીખવું.
જલ્દી હવે રેલવે સ્ટેશન પહોંચી જાય અને વિચારવાનું નથી કે અમે train 6:30 વાગ્યાની છે ને હજી 5:15 જ વાગ્યા છે. અમે કેટલા વહેલા જઈએ છીએ.
રસ્તામાં કલાક હોય જાય, રસ્તામાં નાસ્તામાં કલાક હોય જાય કા ગરમા ગરમ તળીને આપીએ.
હા હા, રસ્તામાં કલાક હોય છે.
હા, 5:30. મારું ડિસિઝન છે ને સાચું હતું. ઘરેથી અમે 5 વાગે નીકળ્યા અને 5:15 અમે લીધો, 5:10 કે 5:15 એવું થયું. અહીંયા નાસ્તો લેતા લેતા 5:30 હજી અમારે રેલવે સ્ટેશન પોગતા પોગતા છે ને 5:45 6 થઈ જાય. સિદ્ધાર્થ ને વેદુ ને દીપક ને બધા એમ કે 5 વાગ્યામાં હું નીકળું, 5 વાગ્યામાં train 6:30ની છે.
train કેટલાની છે એ તો કહેજો પણ.
બધા 5 વાગ્યામાં હું નીકળું. ક્યારેક ક્યારેક ડિસિઝન મારું સાચું હોય હો.
ક્યારેક
અને જાય રેલવે સ્ટેશન ટ્રાફિક એક તો છે ને, વરસાદ હજી બંધ નથી રહેતો. અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન અને અમારી train અહીં મુકાઈ ગઈ છે. અને આ છે અમારો એસવાયમાં ડબ્બો, જો મારા પપ્પા બેઠા અહીંયા. અને અમે લોકો જઈ રહ્યા છીએ અહીંયાથી મુંબઈ અને મુંબઈથી જઈએ છીએ માથેરાન. એટલે અત્યારે અમારે અહીંથી મુંબઈ સુધીની train છે, ત્યાંથી આગળ કંઈક અમારે કરજત જવાનું છે. હવે એ આગળનું તો મને બહુ ખબર નથી, બધું સિદ્ધાર્થને ખબર છે, મને ખાલી એટલી જ ખબર છે. અને ઓલો દીપક ગયો છે એની વાઈફ પાસેથી જમવાનું લેવા માટે. અને આ જો
હું આ જો તમને હા તો વાત તમને છે ને મેં travel સિરીઝના બ્લોગ દેખાડવાના છે પૂરેપૂરા કઈ રીતના થવાના છે.
ખાલી હું ખાલી એક માખીનો બહુ ત્રાસ છે.
માખીનો બહુ ત્રાસ છે. અને આ અમારો ડબ્બો છે S5. અહીંયા અંદર વેદુન પપ્પા બેઠા છે.
અને અહીંયાથી શરૂ થાય છે માથેરાન સિરીઝ,
mathern સિરીઝ અહીંથી શરૂ થાય છે. માથેરાનનું તમને એક એક વસ્તુ દેખાડજો જેટલી દેખાડી શકીએ એ રીતે.
કે અહીંયાથી કઈ રીતે જવાય છે, ભાવનગરથી કઈ રીતે જવાય છે. અને ખાસ તો એ તમને કહેશું કે ત્યાં કેટલા કેટલા ચાર્જિસ લાગે છે, ટિકિટ શું લાગે છે, બધી ઇન્ફોર્મેશન તમને બ્લોગમાં મળશે.
હજી train શરૂ નથી થઈ ને ત્યાં ભૂખ લાગી ગઈ છે.
ખાવા
અહીંયા ડબ્બા ખોલવા માંડ્યા છે બધા.
ખાવા
અહીંયા આમ જુઓ, અહીંયા ને અહીંયા હજી આમાં પડ્યું છે અમારી, બસ એટલું જ છે, બહુ નથી. એ થેલી એક જ છે.
વચ્ચે train પર અટકાડી હોય તો વાંધો નહીં.
હા, અમે એડવાન્સમાં સ્ટોક રાખીને હાલીએ છીએ.
હા, તો રસ્તામાં થોડુંક થોડુંક લેતા ચા, કોફી, બીજો સૂકો નાસ્તો, વેફર, એવું બધું
રસ્તામાં જે પણ લઈશું તમને દેખાડશું. તમારે કાઉન્ટ કરવાનું છે અમે કેટલો નાસ્તો
દાબી જઈએ છીએ.
દાબી જઈએ છીએ.
હિસાબે કરશું કેટલા થયા એમ.
હવે એક નાસ્તો પૂરો થયો ત્યાં લચ્છુભાઈની સેન્ડવિચ નીકળી છે અને ભાવનગર છે ખ્યાલ હશે લચ્છુભાઈની સેન્ડવિચ કેવી આવે. હવે ભાવનગરથી train નીકળી ગઈ છે. હવે
એક્ઝેક્ટ 6:30 નીકળી હો, એક્ઝેક્ટ 6:30 ભાવનગરમાં.
મળીએ 3 દિવસ પછી પાછા ભાવનગરમાં. વાગી ગયા છે 7:30 અને અમે બધા જો એઝ યુઝ્યુઅલ બધા બ્લોગમાં અને ઓલવેઝ લૂડો રમતો હોય તો બાંધણું તો થાય જ તે. અહીંયા અમારે શરૂ છે ગેમ અને હીરવા આગળ હાલે છે અને મને આગળ હકાવે છે, બે બે કુકરા લાવે છે.
ગેમ જામી છે, હવે ખબર નહીં આ ત્રણ માંથી કોણ જીતે. હું તો જો પેલા વિન થઈ ગઈ છું.
ગઈ વખતે છેલ્લી થઈ ગઈ હો, દોઢી થતી
ગયા વખતે છેલ્લી હતી, આ વખતે પેલી છું. હવે ખબર નહીં આમાંથી કોણ જીતે ઈ. યસ સિદ્ધાર્થ.
હાલા બીજો તો હું આવી ગયો.
હવે આ બે માંથી જોઈએ કોણ જીતે છે ઈ. કેમ લાગે છે? લ્યો.
9 વાગ્યા છે અને એક્ઝેક્ટ 9:30 વાગ્યા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો. અમે સુરેન્દ્રનગર હતા હતા, સુરેન્દ્રનગર સ્ટેશન જ વહી ગયો. અમારે દહીં લેવું હતું, અમે લાવ્યા છીએ સોયા ચંક્સ બિરયાની, અથાણું અને ગુજરાતીને ઓલવેઝ ઓલવેઝ ઢોકળીનું શાક, લચ્છા પરાઠા, થેપલા. થોડોક અવાજ ઓછો આવશે, માઇક કાઢવાની તક ઓલી નથી લેતા કારણ કે માઇક અંદર પડ્યું છે. એટલી વસ્તુ લઈને આવ્યા છીએ. મસ્ત મજાનું જમી લઈએ, ભૂખ બહુ જોરદાર લાગી છે.
તો મસ્ત મજાનું અમે બધાએ જમી લીધું અને આ બે વ્યક્તિના ટીમ ઢળી ગયા છે, બે જણા ફોનમાં છે અને અમારા બાજુવાળા પાંદો કાઢીને બેઠા છે.
વાંધો કઈ નથી કાઢ્યો,
તો
ગરમી થાય છે, એસી ટિકિટ બુક કરવાની જરૂર છે,
બોલો, આટલું અહીંયા બે બાજુ એટલી બારી છે ને છતાંય ટ્રેનમાં છે ને હા પવન જ નથી આવતો, ખબર નહીં કેમ.
છતાંય હવા નથી આવતી એમ બોલ.
આ મને લાગે આ બારીનો કંઈક વાંધો હશે. ઓલી જૂના ડબ્બામાં તો ફડફડાટી પવન આવતો, આપણે બારી બંધ કરવી પડતી, એને બદલે આમાં તો પવન જ. હવે અમારી train નીકળી ગઈ છે ને બાજુમાં છે માલગાડી ઢાંકેલું છે આ રોય. તો તમે હું સમજ્યા? હવે કયું નેક્સ્ટ સ્ટેશન આવે એ કાંઈ આઈડિયા છે નહીં. અને અત્યારે જે 10:10 થઈ, હવે અમે બે ક્યારે હું એનું કાંઈ નક્કી નથી.
10 વાગ્યા છે, એમાં હું જવું છે.
તો અત્યારના વાગી ગયા છે 12 અને હવે બધા સુઈ જાય. વેદાંગે એક ઊંઘ કરી લીધી છે અને ઉપર ખવર્યું હતું તેણે એક ઊંઘ કરી લીધી. હું ને સિદ્ધાર્થ હવે હુઈએ છીએ. વેદાંગ હજી તો મોબાઈલ ઘુમાડે છે એટલે થોડુંક છેલ્લાનું એનું ધ્યાન રાખશે. ત્યાં સુધી અમે થોડીક થોડીક વાર હુલે. તો હવે મળીએ કાલે ફરી નવા મોર્નિંગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.
તો બધાને ગુડ મોર્નિંગ. અને અમે બધા જાગી ગયા છીએ 6:30 વાગ્યાના અને હવે વેઇટ કરીએ છીએ કે બાંદ્રા ક્યારે આવે. હું ને દીપક તો અમે બે આવી ગયેલા છીએ મુંબઈ. સિદ્ધાર્થ ને વેદાંગ એ બે જણા ફર્સ્ટ ટાઈમ અહીંયા મુંબઈ આવે છે, એટલે એ બેનો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે. અમે લોકો તો આવી ગયા છે એટલે થોડો ઘણો આઈડિયા છે, એટલો બધો પણ નથી. અને કાલે રાત્રે તે ઊંઘ એવી એવી થઈ છે કે બહુ ખાસ થઈ નથી. અને હજી હવે આગળ કઈ રીતે જવું એ કંઈ આઈડિયા છે નહીં. એટલે ત્યાં પહોંચીને તો પહેલાં train છે ને એ ફાઇન્ડ કરવી પડશે, તો જોઈએ હવે ત્યાં જઈને કેમનું થાય. તો ફાઇનલી અમે બધા પહોંચી ગયા છીએ બાંદ્રા ટર્મિનસ અને હવે અહીંયાથી દાદર માટે ફાઇન્ડ કરીએ છીએ લોકલ train કે પછી રિક્ષા વિક્ષા.
મારું તો ભાઈ પહેલી વાર મુંબઈ છે, વેદાંગનું પહેલી વાર મુંબઈ છે, આ બે મુંબઈ આવી ગયા છે.
હા,
હવે જોઈએ અહીંથી અમે કંઈક ગોતીએ છીએ, અમે વિચાર કરીએ છીએ અહીં અહીંથી કઈ રીતે મળે છે, અહીંથી શું છે જોઈએ.
હવે દાદર જઈએ, હવે કે હું મળે, લોકલ train મળે છે કે નથી મળતી એમ.
હવે
એમાં મારે મારી બેગ સાચવવી પડે થોડીક વધારે પડતી.
આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ, કારણ કે
હા, પેલા હું બેગ ટ્રાન્સફર કરી લઉં, પકડતો છે. તો હવે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.